એવા દ્વાર ગુજરાતમાં શેષ બચ્યા નથી જ્યાં માણસો પોતાની સમસ્યાને લઈને જાય, અને અમારો એવો દ્વાર છે કે જ્યાં અમારી પાસે દરરોજ સમસ્યાઓ જ આવે છે, પ્રશ્નો આવે છે. એ પ્રશ્નો એટલે મીડિયા સુધી આવે છે કેમ કે સતત એ અવાજોને ઇગ્નોર કરવામાં આવે છે. અમે સમાધાન નથી આપી શકતા, અમે માત્ર એ લોકોની સાથેનો સંવાદ, એમની વાતચીત, એમની સમસ્યા, એમની લાગણી એ તમારા સુધી પહોંચાડી શકીએ છીએ. એ ભરોસા સાથે એટલા માટે આવે છે કેમ કે એમને ખબર છે કે અહીંયાથી ના નોકરી મળવાની છે, ના સમાધાન કદાચ મળવાનું છે, એ પણ જો ને તોની વચ્ચે છે, સમાધાન મળે તો પણ. પણ એ અવાજ જો જાહેર માધ્યમોમાં જાય, આખું ગુજરાત એને સાંભળે અને આખું ગુજરાત સાંભળે છે ને જુએ છે, એ બે આંખોની શરમ પહોંચે અને કદાચ કંઈક બદલાય. તમે જે ખાસા બધા લોકોને જોઈ રહ્યા છો, એ લોકો ગાંધીનગર જઈને આવ્યા છે આજે. ગાંધીનગરમાં એમને આજે મંત્રી એટલે નથી મળી શક્યા કેમ કે મંત્રીઓ પૂરના કામમાં વ્યસ્ત છે, એ લોકો ગ્રાઉન્ડ ઝીરો પર છે, એમની જરૂર ત્યાં વધારે છે, એ સમસ્યાઓ અત્યારે વિશેષ છે અને એના પર એમનું ધ્યાન આપવું એમની પ્રાયોરિટી છે. મુદ્દો શું છે એ હું આખો સમજાવું એના કરતાં એમની પાસેથી જ સમજીએ. આપનું નામ શું છે?
અ, મનીષભાઈ બજાણિયા.
ઓકે, અને મનીષભાઈ શું સમસ્યાને લઈને આવ્યા છો?
અ, સમસ્યા બેન એવી છે કે અમારી અમે ચિત્ર શિક્ષકની માંગ લઈને આવ્યા હતા અને સરકાર અમારી ભરતી છેલ્લા પંદર વર્ષથી નહોતી કરી અને જોવા જઈએ તો પરીક્ષા બે હજાર અગિયારથી લેવામાં આવે છે, પણ ભરતી અત્યાર સુધી ઝીરો થઈ છે. અને અમને એવી આશા છે કે અત્યારે બે હજાર ત્રેવીસમાં સરકારે જાહેરાત કરી કે ભાઈ અમે તમારી ભરતી કરીશું એવું વચન આપ્યું અને અમને આશા છે અને અમને વિશ્વાસ પણ છે કે અમારી સારી એવી ભરતી કરશે.
હમ
પણ ક્યાંક ને ક્યાંક બેન એવું જોવા જઈએ તો એવું લાગી રહ્યું છે અમને કે ક્યાંક ને ક્યાંક અમને અન્યાય થઈ રહ્યો છે.
હમ
તો અમે માગ લઈને આવ્યા હતા સરકાર પાસે, કારણ કે અમારો ઉલ્લેખ એવો કરેલો હતો કે સાક્ષરી વિષય સાથે ચિત્રને અ, સમાવો, જેથી કરીને અમારું વર્કલોડ થઈ શકે અને અમે પરમનન્ટ ટીચર તરીકે લાગી શકીએ.
હમ
પણ અત્યારે અમને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બેન એવું લાગે છે કે અમારો શિક્ષરી સાક્ષરી જે વિષય છે એ સાઈડમાં કરી અને માત્ર ને માત્ર અ, જે નિયમો છે એના આધારે અમારી ભરતી કરે તો અમને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ જાય એવું મને લાગી રહ્યું છે.
નિયમોના આધારે ભરતી કરે તો અન્યાય થાય, પણ નિયમોના આધારે જ થાય ને ભરતી તો?
યસ બેન, કેમ કે નિયમ નિયમ બરાબર છે, પણ બેન નિયમ એવો હતો કે સાક્ષરી અ, જ્યાં જ્યાં જે શાળામાં અ, સાત વર્ગો હોય ત્યાં ફરજિયાત ચિત્ર શિક્ષક આપવો એવું બે હજાર બારના જીઆરમાં જોગવાઈ કરી છે.
ઓકે, તો એ જીઆર બદલ્યો કે યથાવત છે? એનો એ જ જીઆર છે?
એ જીઆર યથાવત છે, પણ અ, અમે સરકાર પાસે રજૂઆત કરી હતી કે ભાઈ અમારી અ, વધારે સંખ્યા, કેમ કે અમે છેલ્લા પંદર વર્ષથી ભરતી થઈ નથી અને બે હજાર અગિયારથી જે સરકાર દ્વારા લેવામાં આવશે ટાટ પરીક્ષાઓ એ અમે ક્વોલિફાઈડ છીએ.
તો એક મિનિટ, એટલે સરકાર બે હજાર અગિયારથી પરીક્ષા સતત લઈ રહી છે, ભરતી એક પણ નથી કરી,
ભરતી મેડમ અ, જોવા જઈએ તો બે હજાર ચૌદમાં એક જ ભરતી કરી હતી, બે હજાર અગિયારથી પરીક્ષા લેશે સતત, પણ ભરતી એક જ કરવામાં આવી, એક જ શિક્ષક લેવા આખા ગુજરાત રાજ્યમાંથી.
એટલે એક જ શિક્ષક લીધા. અચ્છા, એક શિક્ષક કેમ લીધા તો?
એ બેન અમને નથી ખબર, અમે તો રાહ જોઈ રહ્યા હતા. અમે બધા બે હજાર અગિયારથી બધી જ પરીક્ષાઓ ક્વોલિફાઈડ છે.
એટલે એક મિનિટ, એક મતલબ ભરતીની પોસ્ટ એક બાર પાડી હે અને પછી કોઈ એક વ્યક્તિ લાગ્યું એમાં.
એક જ બાર પાડી હતી, લાગ્યું એના ઉપર.
ફોર્મ બધાએ ભર્યા હશે તમે? હા, પણ એક જ હોય તો એક જ લેવાય.
ફોર્મ બધાએ ભર્યા હતા બેન. પણ બેન મહેકમ સરકાર, અમે એવું કીધું સરકારને કે ભાઈ મહેકમ તમે ઊભું કરાવો, એટલે સરકારશ્રીએ અમને એવું કીધું શિક્ષણ મંત્રીએ કે મંડળ અમારી પાસે જે માગશે, માગણી પત્રક અમે આપશે, એ જે માંગણી માંગણી કરશે એ પ્રમાણે અમે તમને જગ્યા આપીશું.
હા. હમ
જો પાંચ માગે તો પાંચ જગ્યા આપીશું, દસ માગે તો દસ આપીશું.
હા, પણ વાત એમની સાચી છે ને, મંડળ મતલબ મહેકમ હોય એ રીતે જ સરકાર ભરતી કરી શકે.
પણ બેન મહેકમ ઊભું કરવું સરકારના હાથમાં છે. સરકાર જો એવું ધારે ને તો કહી શકે ભાઈ મહેકમ સાત વર્ગો જે જે શાળામાં, એવું નથી કે કોઈ કોઈ આખા રાજ્યમાં સાત વર્ગવાળી શાળા નથી.
છે શાળાઓ કેટલી છે?
પાંત્રીસો ત્રણ હજાર કરતાં પ્લસ શાળાઓ છે જ્યાં સાત વર્ગ છે નવ દસના.
હમ હમ હમ
તેમ છતાં જો મહેકમ સાત કે આઠ કે દસ આવીને ઊભું રહે તો કોઈ મતલબ નથી.
એટલે નવ દસ ના સાત વર્ગ છે.
હા, સાત વર્ગ, નવથી નવથી બારમાં સાત વર્ગ ધરાવતી શાળાઓ જ્યાં હોય ત્યાં ચિત્ર શિક્ષક ફરજિયાત આપો, એ બે હજાર બારની જોગવાઈ છે.
અચ્છા, નવ થી બાર ના. હા.
પણ એ પ્રમાણે કોઈ હજુ ભરતી થઈ નથી.
હમ હમ અચ્છા, અને તમને એવું લાગે છે કે છોકરાઓને રુચિ છે આર્ટ્સના વિષયો ભણવામાં?
સો ટકા બેન, સરકાર શ્રી જે અલગ અલગ ખેલ મહાકુંભ છે એની સાથે ચિત્ર મહાકુંભ કરે છે, દરેક વખતે કોમ્પિટિશનો કરે છે.
અચ્છા.
હમણાં ઘર ઘર તિરંગા ગયું, એની તિરંગા યાત્રાની કોમ્પિટિશન હતી, પણ ત્યાં ઝીરો શિક્ષક. બાળકોની રુચિ છે, જેમ પ્રાઇવેટમાં બાળક છોકરાઓ જે ચિત્ર શિક્ષક દ્વારા જે માર્ગદર્શન મેળવીને આગળ વધે છે, એમ ગવર્મેન્ટમાં તો કોઈ શિક્ષક જ નથી. બાળકોને ઘણું કરવું છે, સરકાર મૂકે છે, મોટી મોટી કોમ્પિટિશન મૂકે છે, બધું જ મૂકે છે, પણ સામે શિક્ષકો નથી મૂકતા.
હમ તમે શું ભણો આમાં? ચિત્ર શિક્ષક બનવા માટેની લાયકાત શું હોય છે?
હા, એટીડી હોય છે, art teacher in diploma.
Okay, એટલે એ બારમા પછી હોય?
હા હા, ટ્વેલ્થ કમ્પ્લીટ કરીને પછી. અને એની સાથે બી અમારે બધા વિષયો આવે જ છે. અમે બધે તાલીમ લઈએ છીએ અને તાલીમ આપીએ બી છીએ.
હમ
અમે તાસ લેવા બી જઈએ છીએ.
હમ હમ અચ્છા, તો
તો બધા અમે સબ્જેક્ટ સાઈડમાં સાક્ષરી વિષયો લઈ શકીએ, ક્વોલિફાઈડ છીએ અમે અને એક્ઝામ આપેલી છે અત્યારે, દ્વિસ્તરીય એક્ઝામ આપેલી છે.
તમે જ્યારે આ ટાટ આપો, જે બે લેવલમાં હમણાં લેવાય, તો આ ટાટ એક્ઝામ તમારા માટે અલગ લેવાય, પ્રિલિમ કે બધાનું સરખું જ પેપર હોય?
હા હા પ્રિલિમ્સ જે હતી એ બધાનું કોમન હતું, જે બધાએ ક્વોલિફાઈડ થયેલા છીએ અમે.
ઓકે,
પછી મેઇનમાં આવ્યા છે.
એટલે તમે બધા જે અહીંયા લોકો છે બધા ટાટ પ્રિલિમ્સ ક્લિયર કરેલી છે
પ્રિલિમ્સ men's દ્વિસ્તરીય
Prelims and mains both both
અને મેઇન્સ?
પરીક્ષા,
okay, અને એક મિનિટ, આ પ્રિલિમ્સમાં કયા કયા વિષયો આવે છે?
exams, yes,
ઓલ ઓવર
ઓલ ઓવર બધા સબ્જેક્ટ આવી જાય છે.
એટલે general knowledge, reasoning, જે
general knowledge, general knowledge
રીઝનિંગ, ઇંગ્લિશ, હા,
નોર્મલ સ્પર્ધાત્મક પરીક્ષામાં હોય સામાન્ય રીતે.
સ્પર્ધાત્મક પરીક્ષામાં
બધા બધા આવી જાય છે.
અચ્છા, અને મેઇન્સમાં શું પૂછાય તમારે?
મેઇન્સમાં ટુ પેપર હોય છે.
બે પેપર હોય,
હા, એક પેપર હોય છે આખું ગુજરાતી હોય છે અને સેકન્ડ હોય છે એ જે પોતાના સબ્જેક્ટ હોય, તો અમારે ચિત્રનું હોય છે, એમાં હિસ્ટ્રી બી આવે છે અમારે, ઓલ ઓવર હિસ્ટ્રી.
એટલે તમારે ચિત્રનું હોય. તો તમે કેટલી વાર ટાટ પાસ કરી?
બે હજાર અગિયારથી લઈને બેન, બે હજાર અગિયારથી આ ત્રેવીસ સુધીની
ચારથી પાંચ વખત.
એટલે પાસે એક્ઝામ જ પાસ કરે રાખો
હા,
પાસ પાસ કર કરે કરી, પણ નોકરી નામે
છો.
અને હવે જો અત્યારે
જીરો છે.
હા
આઠથી દસ વેકેન્સી આવે તો અમારી સાથે તો મજાક થઈ ગઈ હોય એવું જ લાગે ને.
હા.
અને અમે
અને યસ, હા,
ઓ, ઓકે, સમજી ગઈ.
અને અમે બેન એટલા સક્ષમ બી છીએ, કારણ કે જે પ્રિલિમ પરીક્ષા આપીને એમાં ઓલ ઓવર આખું પૂછાતું હોય છે.
હા
હિસ્ટ્રી બધા, રિઝનિંગ, હિસ્ટ્રી, મેથ્સ, ઇંગ્લિશ બધા જ વિષય આવી જતા હોય છે.
હા, યસ, હા હા.
તો અમે જ્યારે એ વસ્તુ પાસ કરી શકતા હોય તો બાળકોને ભણાવી બી શકીએ. અને બીજી વાત કે જ્યારે પ્રિલિમ પાસ કર્યા પછી જ્યારે મેન્સ આવે તો મેન્સમાં ગુજરાતી મેન સબ્જેક્ટ આવે, સો માર્ક્સનું પેપર ગુજરાતીનું આવે, તો ગુજરાતીમાં અમે
હમ હમ
નાઇન ટેન્થનું બધું.
એંસી એંસી પ્લસ માર્ક્સ લાવી શકતા હોય તો બાળકોને સારી રીતે ભણાવી શકીએ. અને અમારા વિષયનું જ્યારે પેપર સો માર્ક્સનું હોય, એમાં અમારે નાઇન્ટી પ્લસ માર્ક્સ હોય તો અમે બાળકોને હિસ્ટ્રી તો અમે ભણાવીએ છીએ અમારા સબ્જેક્ટની.
હમ તો પ્રાઇવેટ સ્કૂલમાં રાખે છે ચિત્રના શિક્ષકો?
પ્રાઇવેટ સ્કૂલમાં તો રાખે છે, પરંતુ તમે અત્યારે અગાઉ એક પ્રશ્ન પૂછ્યો કે શું બાળકોને ઇન્ટરેસ્ટ છે આર્ટ ભણવામાં, તો મારું એનો એક જવાબ એમ છે કે જ્યારે આપણે લખતા, વાંચતા, બોલતા નહોતા શીખ્યા ત્યારે આજથી એક વર્ષ એક લાખ વર્ષ પહેલાં મધ્યપ્રદેશની ભીમબેટકા જે ગુફા હતી ને, એમાં આપણા જે પૂર્વજો હતા, આદિ માનવો, એમણે ચિત્રોથી આપણને કીધું કે ભાઈ આ જાનવરોનો આપણે શિકાર કરવો જોઈએ, આ જાનવરોનો શિકાર નહીં કરવો જોઈએ, એમનાથી દૂર રહેવું જોઈએ.
સંવાદ કર્યો.
તો મારું એમ કહેવું છે કે જો આપણે કલાની અવગણના કરી રહીએ છીએ તો કશે ને કશે આપણે આપણી સંસ્કૃતિની અવગણના કરી રહીએ છીએ. આ એક ખુલ્લો તમાચો છે આપણી સંસ્કૃતિ પર કે આટલા વર્ષોથી ચિત્ર શિક્ષકની ભરતી નથી થઈ. ને બીજી વસ્તુ કે આજે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી જ્યારથી આવી ત્યારથી અન્ય રાજ્યોમાં ચિત્રની બહુ મોટી સંખ્યામાં ભરતી થઈ છે.
હમ
હું એના આંકડા પણ આપું છું. જેવી રીતે એનવીએસ સ્કૂલ છે, નવોદય સ્કૂલ છે, બરોબર, તો એમાં ત્રણસો ને બેતાલીસ જેટલા ચિત્ર શિક્ષકો ભરાણા.
હમ હમ
દિલ્હીમાં ડી ટ્રિપલ એસબી કરીને પરીક્ષા આવી, એમાં પાંચસો સત્યાવીસ જેટલા ચિત્ર શિક્ષકો ભરાણા. અને આપણી ઉત્તરાખંડની જે પરીક્ષા લેવાની એમાં સૌથી વધારે છસો ને સોળ ચિત્ર શિક્ષકો ભરાણા છે.
હમ
તો એની સામે આપણો ગુજરાત તો મોડલ સ્ટેટ કહેવાય છે, તો આપણા મોડલ સ્ટેટમાં કેમ ભરતી નથી થતી? અહીં શું બાળકને ચિત્રની જરૂર નથી? ને શું જરૂર નથી? તો એનો પણ મારી પાસે એક જવાબ છે કે તારે ઝમી પર એક પિક્ચર આવી હતી, બરોબર, એમાં ઈશાન અવસ્થી કરીને એક બાળક હતો જે ડિસ્લેક્સિયા નામના રોગથી પીડાતો હતો.
હમ હમ
તો એને સતત ને સતત એના શિક્ષકો છે, એના પેરેન્ટ્સ છે, એને કહેતા હતા કે તને કશું જ નથી આવડતું, તને કશું જ નથી આવડતું. તો એ બિચારો ડિપ્રેશનમાં જતો રહ્યો કે I am not capable to do anything.
હમ
પણ એને રામ સર નામના એક ચિત્ર શિક્ષક મળ્યા અને એને એની કળાને ઓળખી કે ભાઈ આ કંઈક કરી શકે છે. ને એના થ્રુ આપણને ખબર પડે છે કે બાળકમાં કોઈ પણ કળા છુપાયેલી છે, જરૂર છે રામ સરની, કે જે દરેક ઈશાન અવસ્થીને, ગુજરાતના દરેક ઈશાન અવસ્થીને જરૂર છે રામ સરની, તો એ પૂરી પાડવા માટે ગવર્મેન્ટને મારી નમ્ર વિનંતી.
અચ્છા, અને આ મારું એક ખાલી ક્યુરિયોસિટી સાથે પ્રશ્ન છે કે બાળક ચિત્ર શીખે તો એને, કેમ કે આજકાલ મા બાપનો ગોલ એ હોય છે કે ભાઈ મારે તો એને મેથ્સ સાયન્સ શીખવવું છે, બધાને વિજ્ઞાન પ્રવાહમાં જ ભણવું છે, બધાને એન્જિનિયર ડોક્ટર બનવું છે, તો ચિત્ર શીખવવા માંગે છે અને ચિત્ર શીખે તો બાળકના જીવનમાં કોઈ ફરક પડે?
હા, ચિત્ર શીખીએ તો બાળકની કલ્પના શક્તિ અને સર્જન શક્તિનો વિકાસ થાય પહેલાં તો.
હમ ક્રિએટિવ બને.
ક્રિએટિવ બને, બરાબર.
હમ હમ હમ
કે ચિત્રથી બાળકનું જે તણાવ છે એ તણાવ ઓછો થાય છે પહેલાં તો, કે ચિત્રથી માનસિક જે માનસિક તણાવમાં જે બાળક રહે છે એનાથી એ તણાવ ઓછો થાય છે એમ, અને એની કલ્પના શક્તિ અને સર્જન શક્તિનો વિકાસ થાય છે એમ કે ચિત્રથી એ ઘણા બધા એના આરોગ્યના પણ ફાયદા માનસિક રીતે થઈ શકતા હોય છે.
હા હમ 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 હમ
બાળક ભણવામાં બીજા વિષયમાં નબળું હોય તો એ પોતાની કળા દ્વારા પણ આગળ એ વધી શકે છે.
ઓકે.
એ
હમ તમે જ્યારે સંચાલક મંડળને મળ્યા હશો કે ભાઈ સરકાર એવું કહી રહી છે કે મહેકમ તમે આપો, તો એ લોકોએ શું કહ્યું? એ લોકો કેમ મહેકમ નથી માંગતા?
બેન, એ લોકોમાં એવું છે કે એ લોકો સરકાર પર ઢોળે છે. સરકાર અમને માગણા પત્રક, જેમ કે સરકાર જાહેરાત કરે કે ભાઈ આટલા આટલા શિક્ષકોને તમે અમને માંગણા પત્રક મુજબ આપો.
હમ નહીં, એટલે સરકાર તો થોડો શિક્ષકોનો આંકડો કે છે. સામાન્ય રીતે મારી સમજ એવી છે કે મહેકમની માગણી નીચેથી આવે શાળાઓમાંથી, એ સરકાર સુધી પહોંચે અને સરકાર પછી એમને એ રીતે પ્રોવાઈડ કરે. This is the system જે હું સમજુ છું.
સરકાર સરકાર તમારી વાત સાચી છે બેન, પણ સરકાર છે ને આખા ગુજરાતનું એક કોમન ફોર્મેટમાં એક ફોર્મેટ મોકલે છે, જેમાં વિષય લખેલો ગુજરાતી, ઇંગ્લિશ, આ બધા વિષયો લખેલા હોય છે કે આટલા આટલા જે વિષયો છે એ પ્રમાણે કોમન બધા એક સાથે ભરે તો એમને સરળતા રહે. એની અંદર ચિત્ર વિષયનો ઉલ્લેખ કરતા નથી.
અચ્છા, એટલે જેમ અઠ્યાવીસ હજાર શિક્ષક ભરવાના છે એવું કહ્યું, તો એમાં એવું કહ્યું હોય કે અઠ્યાવીસ હજારમાંથી આટલા ગુજરાતીના માંગજો, આટલા આટલા રીતે ભરીશું.
હમ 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 એટલે એવું કે બેન કે કોરું ફોર્મેટ આપે સરકાર વિષય વાઇઝ, અને મંડળ જે છે, શાળાઓ છે એ ભરીને મોકલે ત્યાં.
હા હા અચ્છા અચ્છા, એટલે આપે કે કેટલા ગુજરાતીના જોઈએ છે કેટલા, પણ એમાં ચિત્ર નથી લખેલું હતું.
હા, ત્યાં ઉલ્લેખ નથી કરતા ચિત્ર. એટલે એનું એવું કેવું થાય છે મંડળનું કે ભાઈ ગવર્મેન્ટ અમને કોલમ આપે તો અમે ચિત્ર ત્યાં દર્શાવીએ.
ઓકે, હા. આવું તો પણ કમ્પ્યુટર વ્યાયામની પણ નથી થઈ ને વર્ષોથી ભરતી?
નથી થઈ. ચાર ચાર વિષયને વૈકલ્પિક વિષય તરીકે ગણવામાં આવે છે.
કમ્પ્યુટર, વ્યાયામ, ચિત્ર અને સંગીત.
કમ્પ્યુટર છે, વ્યાયામ, ચિત્ર અને સંગીત, આ જ વિષયો છે.
અચ્છા, તો સંગીત વાળા શું ભણે?
સંગીતવાળા એમનો વિશારદ કરતો હોય બેન, સાત વર્ષનો કોર્સ હોય, વિશારદ, યસ, બે વર્ષ, સાત વર્ષ, પાંચ વર્ષની અલગ અલગ ડિગ્રી હોય એમની પાસે
વિશારદ કરે, હા, અચ્છા. યસ યસ યસ, હા. અને એ કર્યા પછી એ ગવર્મેન્ટ, મતલબ શિક્ષક તરીકે એ લોકોને નોકરી મળી શકે.
શિક્ષક તરીકે. હા,
એટલે નોકરી મળી શકવાની હોય તો જ એ એક્ઝામ લેતા હોય, મતલબ બાકી તો તમને એક્ઝામમાં શું કામ અપિયર થવા દે?
લેતા હોય છે. યસ હા, અને તમે બેન હમણાં વાત કરી કે ભાઈ બાળકો એને એન્જિનિયર બનાવવા માંગે છે, ડૉક્ટર બનાવવા માંગે છે, તો બેન એ સબ્જેક્ટ જ્યારે આવે છે, મેથ્સ જે બધા સબ્જેક્ટ આવે છે એની અંદર ડાયાગ્રામ આવે છે. ડાયાગ્રામની અંદર ડાયાગ્રામના ફરજિયાત
હા,
બેઝિક ડ્રોઈંગ.
માર્ક્સ હોય છે, બધા હોય છે બેન, દરેક વિષય.
ઇવન બાયોલોજીમાં ડાયાગ્રામના તો માર્ક, પેલું હૃદય દોરવાનું આવે, મેં દોર્યા હતા, મને ખબર છે.
યસ, બસ બસ, હા. તો એમાં એવું છે બેન કે જ્યારે બાળકને બેઝિક નોલેજ નહીં હોય એ બધી વસ્તુઓનું, તો ત્યારે એ ડૉક્ટર એન્જિનિયર બનશે
અચ્છા, સરસ ડ્રો કરે
હા,
ત્યારે એ શું ડ્રો કરશે, શું ડાયાગ્રામ કરશે,
અને એની પેલી નોટ છે ને ચોખ્ખી દેખાશે
દેખાશે. અને
યસ, રાઈટ.
પેલો.
રાઇટિંગમાં બેન, રાઇટિંગમાં બી ફેર પડે છે.
હા,
અને અત્યારે તો ખાસ અત્યારે જો બાળકો નાના નાના બાળકો નાની નાની વાતમાં ડિપ્રેશનમાં આવી જાય છે, તો તમે તમારા ધ્યાનમાં હશે જ અત્યારે બધી થેરાપીઓ અલગ અલગ જાતની આવે છે.
હમ યસ યસ
એની અંદર કલર થેરાપી અને ડ્રોઈંગ થેરાપીનો પણ સમાવેશ કર્યો છે, જેથી કરીને જે બાળકો જે જે રુચિ ધરાવતા હોય ખીલે, અને એમાંથી એ થેરાપી દ્વારા પણ બાળકો પોતાના જે ડિપ્રેશન છે ડિપ્રેશનમાંથી બહાર આવી શકે છે.
હમ હમ એની ચેતના ખીલે.
ને
હમ
તો આવી ઘણી બધી વસ્તુઓ છે.
આજની જે લાઈફસ્ટાઈલ છે એમાં બાળકો ઉપર ભણતરનો ભાર એટલો છે કે છોકરાઓ, હા
એને એક તાસ તો એવો મળવો જોઈએ કે
હા,
હા, ને અત્યારે બધા શહેરમાં ડ્રોઈંગ ક્લાસીસ બહુ જ ખૂબ ચાલે છે.
જેમાં એ જે ઈચ્છે એ દોરી શકે, અને મા બાપ મોકલતા પણ હશે.
મોકલે છે, બહુ બધી
જે ફ્રીમાં
એમાં
ફીઝ
ભણી શકે.
એટલે બધા એવું સમજે છે કે ડિપ્રેશન એ અમીર માણસોની સમસ્યા છે, એવું નથી, એ બધાને થાય.
પે કરીને મોકલે છે. હા હા
અને બેન એવું છે કે મારું એવું માનવું છે પર્સનલી કે ભાઈ તમે બધા જ વિષયને સાથે ભણાવો છો, કંઈ વાંધો નહીં ભણાવો, એને પ્રેશર આપો ના, પણ એક વિષય એટલીસ્ટ એવો આપો કે જેને ફ્રીડમ મળે.
હમ હમ
મેથ્સ તમે માની લો કે મેથ્સ કે ભાઈ બે વત્તા બે એટલે ચાર જ થાય, એમાં પાંચ કે છ તમે તમારી જાતે ના ઉમેરી શકો.
હમ
એક ડ્રોઈંગ જ વિષય એવો છે એમાં તમારી કલ્પનાની દુનિયા તમે ખીલાવી શકો છો. તમે જે ધારો એ કલર પૂરી શકો છો, તમારા જે વિચારો છે, વલણ છે એ તમે ડ્રોઈંગ ઉપર રજૂ કરી શકો છો.
ટ્રુ.
એક ને એક માત્ર વિષય એવો છે.
અને તમે જ્ઞાન સહાયકમાં તમને લેવાય છે?
જ્ઞાન સહાયકમાં હા મારી ભરતી કરી હતી બેન, સાત જગ્યાઓ કરી દર્શાવવામાં આવી હતી આટલી બધી.
કેટલા લોકો લીધા છે? આહા, આટલી બધી? સાત શાળાઓને લાભ મળી ગયો.
હા, એકસો ને
હા
એટલે એમાં એમાં મહેકમ માંગ્યું હતું સ્કૂલે,
હા સ્કૂલે માંગ્યું હતું બસો,
હા
એ કેવી રીતે માંગ્યું હતું એમણે?
એ લોકોએ ડાયરેક્ટ ગવર્મેન્ટને જ માંગ્યું હતું કે અમારે બી ડ્રોઈંગ ટીચરની જરૂર છે. અને એ લોકોએ, અને એમાં બેન ખાસ કરીને કેવું છે કે જ્ઞાન સહાયક જે છે ને એમાં બતાવવામાં આવ્યું છે મહેકમ કાયમી માટેમાં નથી
હમ અચ્છા અચ્છા, એટલે જ્ઞાન સહાયકમાં એ જગ્યા આપી છે, અને આપી છે તો પણ ખાલી સાત શાળાઓ એ માંગી.
આપી છે, ખાલી સાત શાળાઓ જ આપી છે.
હા, એ તો મજાક થઈ ગઈ ને.
અને અમે બસો પ્લસ આ બે હજાર ત્રેવીસમાં બસો પ્લસ જે ટીચરો ક્વોલિફાઈડ થયા છે આ ટાટમાં બસો પ્લસ, અને બે હજાર આ વખતે બે હજાર જે દિવસે આપી છે એમાં, અને બે હજાર અગિયારથી કાગડોળે રાહ જોઈ રહ્યા છે ક્યારે અમારી ભરતી કરે, ક્યારે અમારી ભરતી કરે.
કેટલા? અચ્છા, આ વખતે જે એ લોકોએ ટાટ એક્ઝામ પાસ કરી. હમ તો તમારી તો ઉંમર પૂરી થઈ જશે હવે થોડા ટાઈમમાં.
પૂરી થવાય છે બેન.
હમ
એક વર્ષમાં જો અમારી ભરતી આ વર્ષમાં ના સમાવેશ થાય તો અમારી પછી કોઈ આશા જ નથી કે ગવર્મેન્ટ જોબ અમને મળી શકે.
હમ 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 ઓકે.
ને બેન, એક મારો એક એક જ વિનંતી છે સરકારને કે મેં જેટલા પણ આંકડા બીજા સ્ટેટ્સના બતાવ્યા એટલા બધા ના પણ કરી શકો તો જે માધ્યમિકની ભરતી થવા જઈ રહી છે એના માત્ર દસ ટકા જ ભરતી કરો ચિત્ર શિક્ષકની, કારણ કે પંદર વર્ષે જો પંદર શિક્ષકનો તમે તમાચો મારશો તો એ સહેવા લાયક નથી.
હમ ઓકે. તો આના ક્લોઝિંગ રિમાર્કમાં હું આખો આજે એપિસોડ શૂટ કરી રહી છું એ આ લોકોની નોકરી માટે બિલકુલ નથી કરી રહી. આનો ઉદ્દેશ્ય એવો છે કે એક તો જો તમે એમને લાયક ગણ્યા છે તો જ તમે એમને એક્ઝામમાં બેસવા દીધા છે, તમે વર્ષોથી એમની પરીક્ષા લઈ રહ્યા છો અને તમે વર્ષોથી એમને પાસ કરીને એમને ક્વોલિફાય પણ કરી રહ્યા છો કે નહીં તમે ભણાવવા માટે લાયક છો, તમારી પાસે ટાટનું સર્ટિફિકેટ છે, તો પણ એ મહેકમ નથી માંગી રહ્યા જેથી આ લોકોની ભરતી થાય. ચિત્રનો કેટલો મોટો રોલ છે એ લોકો મારાથી વધારે સારી રીતે સમજાવી ચૂક્યા છે. અપેક્ષા એ રાખીએ કે આ બધા વિષયોથી હું હું એવું નથી માનતી કે સરકાર અજાણ હશે, પણ જો કદાચ અજાણ હોય તો આ વાતને ધ્યાને લઈને એ લોકોને તમાચાની જગ્યાએ જો ભરતી મળે તો કદાચ વધારે એમની સાથે અને માત્ર એમના માટે નહીં, બાળકો માટે હિતકારી રહેશે. નમસ્કાર.